નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુર હાઈવે પર લોડિંગ ટ્રક પલટી ખાઈ જતા ચાર રિક્ષા અને પોલીસની સરકારી ગાડી દબાઈ ગઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અરવલ્લી જિલ્લાના માલપુર હાઈવે પર લોડિંગ ટ્રક પલટી ખાઈ જતા ચાર રિક્ષા તેમજ પોલીસની સરકારી ગાડી દબાઈ ગઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં એક ફરસાણની લારીને પણ મોટા પાયે નુકસાન થયું હોવાની માહિતી સાંપડી રહી છે. તો સાથે જ ટ્રકમાં સવાર એક વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયો છે, જે અંતર્ગત આ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. રાતનો સમય હોવાથી, પોલીસ ગાડીની બહાર હોવાથી મોટી જાનહાનિ ટળી છે. માલપુર ચાર રસ્તા પર હાઈવેના નિયમોનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.